નો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારકા નો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકા નો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારકા નો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકા નો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ ખવડાવે. ઓલો દ્વારકા નો નાથ મને લાડ લડાવે.
ઓલા ભજનમાં જઈને મને ભજન બોલાવે.
ઓલા ભજનમાં જઈને મને ભજન બોલાવે.
ભજન બોલે ને મારો સાદ પુરાવે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ભજન બોલે ને મારો સાદ પુરાવે. ઓલો દ્વારકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારકાનો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારકાનો નાથ મને લાડ લડાવે.
ઓલા ખેડૂતના ઘરે મને ખેતી કરાવે.
ઓલા ખેડૂતના ઘેર મને ખેતી કરાવે.
અન્ન ઉગાડે ને પછી દાન દેવડાવે. ઓલો
દ્વારકાનો નાથ મને લાડ અન્ન ઉગાડે ને પછી દાન દેવડાવે.
લડાવે.
ઓલો દ્વારકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારકાનો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારકાનો નાથ મને લાડ લડાવે.
ઓલા કુંભારના ઘરે મને માટી કુંદાવે.
ઓલા કુંભારના ઘેરે મને માટી કુંદાવે.
સાંકડો ફેરવે ને પછી ઘાટ ઘડાવે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
સાંકડો ફેરવે ને પછી ઘાટ ઘડાવે. ઓલો દ્વારકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
કાનો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલા મંદિરીએ જઈને મને માફી મગાવે.
પેલા મંદિરે જઈને મને માફી મગાવે.
મસ્તક નમાવે ને પછી માફી મગાવે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
મસ્તક નમાવે ને પછી માફી મગાવે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી માફી મગાવે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો રાધાનો કાન મને રોજ બોલાવે.
ઓલો રાધાનો કાન મને રોજ બોલાવે.
ઓલો ગોપીનો કાન મને રાસ રમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો ગોપીનો કાન મને રાસ રમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને રોજ બોલાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને રોજ બોલાવે.
રોજ બોલાવે ને પછી રાસ રમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
ઓલો દ્વારિકાનો નાથ મને રોજ રમાડે.
લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે.
લડાવે ને પછી લાડુ જમાડે. ઓલો દ્વારિકાનો નાથ મને
લાડ લડાવે. બોલો બ્રહ્માણી
માતની જય.